યુગના જુગના જોવા નીકળી, યુગે યુગે બદલોણી, યુગે બદલોણી. શંકર ઘેરનારી તો એ બાળ કુંવારી, દેવનો દોનવના જન્મ જન્મારો મરણના. જોણ્યું અજોણ્યું હોભળ્યું ભળાયું, હોભળ્યું ભળાયું કે મા ધરતીની ધરતીની શેતીની ઉજવણી પોણીના વાવેતરના, આ શેતી વોણીના વાવેતર લખી હોય ની સભા મળી હોય, સભા મળી હોય કે વોણીનું વજન ના હોય તો એને તરાજ તોલી જગત મોથે વેણ બોધમાં. આ ધરતી જેટલી ઓમની કિંમત નહીં, મોણાની નહીં, એટલી ઓણીની કિંમત થતી હોય નો તોલ ના હોય, નો તોલ ના હોય. આ ભલાનો ટેકો નહીં, ધરતીનો ચોય શેળો નહીં, ચોય શેળો નહીં.
લો ભાઈ, ખૂબ ખમા કહું છું. લખાભાઈ, ગમન ભુવા, વિક્રમભાઈ, દિલીપભાઈ, અરવિંદભાઈ, ગફુરભાઈ સહિતના ઠાકોરો, સંજય નગો વેરસી, એ મારા ખોડિયાલના ઝોપડીના દીપાના આવનાર મુગા મહેમાનો, ગમન ભુવા, લખાભાઈ, ખૂબ ખમા કહું છું. ઓના મોઢવે મજા, ઓના ફૂલે મજા. મારી ખોડિયાલ ઝોપડીના દીપાના આવનાર મુગા મહેમાનો, અરવિંદભાઈ, ખૂબ ખમા કહું છું. ગાધું નહીં ખૂટે, વાપર્યું નહીં નઠે, હારી પરે હારી વેળાએ હારા ચોઘડીએ ઓનો દીવો થઈ ગયો છે. દીપામાં પોર બોલ્યા નથી, હવાઈ થયું અને હજુ આસી હાલીને જાય, હવાએ મોર બોલી જાય એવું હોણા દડાના નાગોની હું પાલોદરના પાદરની હું તમારા નાથના ઝોપે બેસી નાથની હોર રાખનારી જોગણી ખૂબ ખમકું છું. સંજય વેરસી હજના દેહીઓ, લખાભાઈ, વિક્રમ ભોપા પિલવઈ.
એ વાય ગયો રે મા, વાય ગયો, ઢોળતી રાતનો વાય ગયો.